નમસ્કાર મિત્રો, હું છું સાંઈરામ અને હું ઊભો છું એક એવી જગ્યાએ જે જગ્યા છેલ્લા 70 વર્ષથી કેળવણીનું ધામ છે, જે જગ્યાએ છેલ્લા 7-7 દાયકાથી ગુજરાતને, ખાલી ગુજરાતને નહીં બલકે આખા દેશના સદવિદ્યાને, આખા દેશના શિક્ષણની એક નોખી કેડી કંડારી છે. ગાંધીજીએ જે બુનિયાદી તાલીમની વાત કરી, જેને કોપી પેસ્ટ મારવાનું આખું ગુજરાત ભૂલી ગયું અથવા તો એ ગુજરાતથી પોસિબલ ન થયું કોઈ કારણોસર, એનો કદાચ છેલ્લો દીવો એટલે સણોસરા, એટલે લોકભારતી, લોકભારતી યુનિવર્સિટી સણોસરામાં, ભાવનગર જિલ્લાના હોનાની વીંટી જેવડું આ ગામ છે આમ તો, પણ ત્યાં આખું ભાવનગર મને વાલું લાગે એનું એક કારણ કે ભાવનગર જિલ્લામાં લોકભારતી છે. નાનાભાઈ ભટ્ટે જે શરૂઆત કરી અને જે વિચાર બીજ આ ધરતી ઉપર રોક્યો છે, કંઈ કેટલાય ગુજરાત જેના નામ ઉપર કોલર ઊંચા કરી શકે એવા વ્યક્તિ વિશેષોએ આ ધરતી ઉપર પોતાના વિચાર બીજ વાવ્યા છે. મનુદાદા, દર્શક દાદાએ જે વિચાર બીજને વટવૃક્ષ બનાવ્યું છે અને અત્યારે અરુણભાઈ દવે અને બીજા મિત્રો સાથે મળી અને એ વડલાની માવજત કરી રહ્યા છે. ગુજરાતના દરેક યુવાને એક વખત લોકભારતી યુનિવર્સિટીની મુલાકાત લેવાનું હું આમંત્રણ આપું છું. એટલા માટે દરેક પેરેન્ટ્સે એક વખત અહીંયા ચક્કર એટલા માટે મારવું જોઈએ કે ગુજરાતની અંદર કેવી અદ્ભુત વૈચારિક સમૃદ્ધિવાળી 70 વર્ષથી જ્યાં એક પણ દિવસ એવો નથી કે સાંજે 7 વાગે જ્યાં 15 મિનિટની પ્રાર્થના 70 વર્ષથી અટકી હોય, તો એવી ધરતી કે જ્યાં પોતાના એક વાઇબ્સ છે, કશું બોલવાનું નહીં તમારે અહીંયા આવીને, અને ખાલી અડધી કલાક એક ચક્કર મારશો ને એટલે લોકભારતીના વાઇબ્રેશન્સની અંદર એ તાકાત છે કે તમને બોલતા કરી દેશે, તમને ગાતા કરી દેશે, તમને ધરતી સાથે જોડશે, તમને પ્રકૃતિ સાથે જોડશે. આ મારો અનુભવ છે. 26 વર્ષથી જાહેર ડાયરાઓ કરું છું, લગભગ 3 પાસપોર્ટ પૂરા થયા છે. આ સહેજ પણ અહમની અભિવ્યક્તિ નથી, ખાલી નોલેજ શેર કરું છું તમારી સાથે. એટલે હું કેટલી બધી જગ્યાએ ગયો હોઉં, મને કોઈ વ્યક્તિથી પ્રભાવિત કરવા માટે ઘણી બધી મહેનત કરવી પડે. બહુ ઓછા વ્યક્તિઓથી આપણે પ્રભાવિત થતા હોઈએ. મારા જીવનમાં એવી 8 કે 10 જગ્યાઓ છે કે જ્યાં મને સામેથી વગર આમંત્રણે જવું ગમે અને જે જગ્યા મને બોલતી લાગે, જાગતી લાગે. આ મારા 26 વર્ષના જાહેર જીવનનો નિચોડ કે લોકભારતી સણોસરા આ એક એવી જગ્યા છે કે જ્યાં શિક્ષણ શું છે, જીવન શું છે, આનું આ શ્રેષ્ઠ વિદ્યાપીઠ છે. તો લોકભારતી યુનિવર્સિટી જીવન શીખવે છે, જીવતા શીખવે છે, સાચી કેળવણીની દિશા કંડારે છે. તો હું ગુજરાતીઓને આમંત્રણ પાઠવું છું કે આપણે આપણા બાળકોને લઈ અને આવી કોઈ એકાદ જગ્યા ઉપર મહિને એકાદ વખતે કે વર્ષે એકાદ વખતે જવાનું તસ્દી લેતા નથી. એટલે કદાચ આપણને આપણા પરિવારજનો માટે પણ ફરિયાદ છે, બાળકો માટે પણ ફરિયાદ છે, બાળકોને માતા પિતા માટે પણ ફરિયાદ છે, કેટલા બધા લોકોને પોતાના જીવનથી ફરિયાદ છે. આ બધાનો ઉકેલ, ઉપાય કદાચ લોકભારતી પાસે છે. તો ડિપ્રેશનમાં હોય એવા મિત્રોને પણ કહું છું કે એક વખત ખાલી વિઝિટ કરી જાઓ લોકભારતીની, સણોસરાની, તો તમને કાંઈક મળશે. દોસ્તો, એવી અદ્ભુત જગ્યા છે. એક વખત દરેક ગુજરાતીએ લોકભારતી વિદ્યાપીઠની, લોકભારતીના વાઇબ્સ લેવા માટે આવવું જોઈએ. પુણ્યની ખેતી થઈ છે અહીંયા, એ પુણ્ય એમને અંતરિક્ષમાં પડ્યું છે. બસ રિસીવર ટ્યુન કરીને આવો, લોકભારતીને જાણો, જીવનને જાણો અને જીવન જીવતા શીખો. આભાર, ધન્યવાદ. જય જગત, જય ગુજરાત.